ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર સંગઠન દ્વારા મહિલા મોરચાની આગેવાનીમાં સંદેશ ખાલી. પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના આગેવાન શાહજહાં શેખ અને તેના કાર્યકર્તા દ્વારા હિન્દુ આદિવાસી મહિલાઓ પર થતા અત્યાચારને દુરાચાર વિરુદ્ધ ધરના પ્રદર્શન. પશ્ચિમ બંગાળમાં બાંગ્લાદેશની સરહદ નજીક આવેલા સંદેશ ખાલી વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી તૃણમૂલ કોંગ્રેસ આગેવાન શાહજહાં શેખ અને તેના કાર્યકર્તા દ્વારા હિન્દુ આદિવાસી મહિલાઓ પર અત્યાચાર અને દુરાચાર થઈ રહ્યો હતો, જેને રાજ્ય સરકારનું સંરક્ષણ પ્રાપ્ત હતું. દેશની એકમાત્ર મહિલા મુખ્યમંત્રી કુમારી મમતા બેનર્જીના શાસનમાં તેમના જ પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતા તથા કાર્યકર્તાઓ દ્વારા તેમના કાર્યાલય ખાતે જ સંદેશ ખાલી વિસ્તારમાં રહેતી હિન્દુ આદિવાસી મહિલાઓ પર અત્યાચાર ગુજારવામાં આવતો હતો, તેમનું યૌન શોષણ કરવામાં આવતું હતું અને જમીન પર ગેરકાયદે કબજો કરી દેવામાં આવતો હતો. આ ઘટનાને વખોડી કાઢતા સુરત શહેર પ્રમુખ શ્રી નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું હતું કે મમતા સરકાર દ્વારા તુષ્ટિકરણની નીતિ અપનાવતા અને મત બેંકને ધ્યાનમાં રાખી આ ઘટનાઓ પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવ્યા હતા. તેમણે માંગ કરી હતી કે આરોપીઓને અદાલત દ્વારા સખતમાં સખત સજા મળે, જેથી ફરી ફરી ક્યારેય કોઈ આવું કૃત્ય કરવાની હિંમત ના કરે. ઉપરોક્ત પ્રસંગે સુરત મહાનગરના મેયર શ્રી દક્ષેશ માવાણી, સુરત મહાનગરના મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ, શ્રી કાળુભાઈ ભીમનાથ તથા અન્ય હોદ્દેદારશ્રીઓ, સુરત મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી શીલાબેન તારપરા, પૂર્વ મેયર અને 24 સુરત લોકસભાના સંયોજક શ્રી જગદીશભાઈ પટેલ, સુરત મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, નગરસેવકશ્રીઓ, મહિલા મોરચાના સભ્યશ્રીઓ અને આગેવાન કાર્યકર્તાશ્રીઓ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા.
પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના એક આગેવાન શાહજહાં ખાન દ્વારા મહિલાઓ ઉપર અઘટિત અપરાધો અને અત્યાચારો કરવામાં આવ્યા છે અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના વડા મમતા બેનર્જી દ્વારા એમને સંરક્ષણ પૂરું પાડવામાં આવે છે, એમને સાચવવામાં આવે છે, એમને છુપાવવામાં આવે છે. તેની સામે આક્રોશ વ્યક્ત કરવાનો આ કાર્યક્રમ છે. અમે પૂછવા માંગીએ છીએ મહિલા મમતા બેનર્જીને કે તમે પોતે પણ એક મહિલા છો, એક રાજ્યના મુખ્યમંત્રી છો, તૃણમૂલ કોંગ્રેસના પણ આગેવાન છો, વડા છો, ત્યારે તમારા આગેવાન દ્વારા મહિલાઓ ઉપર આ અત્યાચાર ગુજારવામાં આવે છે તો તેની ઉપર તમે આંખ મીચામણા કરો છો, એની સામે કડક કાર્યવાહી કરતા નથી. અમારી માગણી છે કે એમની સામે કડક કાર્યવાહી કરી ને એમને કોર્ટના હવાલે કરી અને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ.